જય ગૌ માતા, જય દ્વારકાધીશ.
જો કોઈ પણ પશુપાલક મિત્રને યુટ્યુબમાં માહિતી મુકાવી હોય તો અમારા વોટ્સએપ નંબર ઉપર બધી માહિતી મોકલી દીધી.
તમારા બધા મિત્રોનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. અને જો મિત્રો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને આ ચેનલ ઉપર વિડીયો મૂકવો હોય તો અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને મેસેજ કરી શકો છો.
આ વોટ્સએપ નંબર છે.
ચાલો શરૂઆત કરીએ હવે આ વિડીયોની. તો મિત્રો તમે પહેલા નંબર ઉપર જે આ વછેરી જોઈ શકો છો, તો આજે આ વછેરી વેચાવા આવેલ છે. વછેરીની વાત કરવામાં આવે મિત્રો તો કાનકટે બહુ સારી વછેરી છે. હાઇટની વાત કરવામાં આવે તો હાઇટ પણ તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, એ જ રીતે બહુ સારી અને બેસ્ટ હાઇટ છે. કલરની વાત કરવામાં આવે મિત્રો તો લાલ કલર છે અને એના સફેદ પટ્ટો જે છે મોઢા ઉપર સફેદ પટ્ટો છે અને ચારેય પગ છે એ ધોયેલા છે, તમે જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ઘોડી છે. હવે મિત્રો આ જે વછેરી છે એ વછેરીની વધારે કંઈ માહિતી એટલે કે કન્ડિશન વિશે જો તમને વાત કરવામાં આવે તો આ વછેરીની ફક્ત કિંમત જ મારી પાસે આવેલ છે. વછેરીના માલિકે મને ખાલી કિંમત જ આપેલ છે. જો તમને વછેરી ગમતી હોય, લેવી હોય ને તો તમે વછેરીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ હું તમને આપી દેવાનો છું, તો તમે ત્યાંથી વછેરીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વછેરી વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે આપણે વાત કરવામાં આવે મિત્રો તો તમે આ જે એક નંબર ઉપર વછેરી જે છે એની કિંમત વિશે તમને જણાવવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર નિહાળી શકો છો, એટલે કે જોઈ શકો છો એ જ રીતે આ વછેરીની કિંમત 45,000 રૂપિયા વછેરીના માલિકે રાખેલ છે. હવે મિત્રો આ જે વછેરી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરવામાં આવે મિત્રો તો કે તાલુકો સાયલા અને જિલ્લાની જો તમને મિત્રો વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો સાયલા છે, ત્યાં તમને આ વછેરી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને વછેરીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વછેરીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વછેરી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને તમે જો આ વછેરી રૂબરૂ જોવા જાવ એ પહેલાં વછેરીના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો આ વછેરી વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. અને વછેરી રૂબરૂ જોવા જાઓ અને જો ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને વછેરીના માલિકને હેરાન ન કરતા. અને મિત્રો આ બીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો તો આજે આ ગીર ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. આગળ વાત કરીએ મિત્રો તો આ જે ગાય તમે હાલ જોઈ શકો છો એની હાઇટની વાત કરવામાં આવે તો હાઇટ પણ પૂરી છે. વેલની વાત કરવામાં આવે, વેલ એટલે મિત્રો કે લંબાઈ, તો તમે એની વછેરી એટલે કે આ ગાયની તમે લંબાઈ જોઈ શકો છો, પૂરી લંબાઈ છે, કાનકટીએ સિંગ પેટર્ને. હવે આ જે ગાય છે એ ગાયની કિંમતની વાત કરવામાં આવે મિત્રો તો આ ગાય અને આજે પછીની જે ત્રણ ગાય છે એ ત્રણેય એક જ માલિકની છે અને આ ત્રણેયની કિંમત એક સાથે આપવાની છે. અને મિત્રો બહુ સસ્તી ગાયું છે એ પણ તમને ખ્યાલ આવી જશે, વિડીયો પૂરો જોજો મિત્રો. અને આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે માહિતી આપું તો મિત્રો આ જે ગાય છે એ ગાભોણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. વધારે માહિતી મને ગાયના માલિકે આપેલ નથી, એ માટે હું તમને વધારે માહિતી આપી શકું એમ નથી. અને જો તમને ગાય ગમતી હોય, લેવી હોય અને જો તમારે ગાય વિશે વધારે માહિતી જાણવા ઈચ્છતા હોય તો તમને એના માલિકના કોન્ટેક્ટ નંબર હાલ સ્ક્રીન ઉપર મેં આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો.
હવે તમને વાત કરવામાં આવે મિત્રો, કોન્ટેક્ટ નંબર તો આપી દીધા, પણ આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા ક્યાં મળે છે એ વાત કરવામાં આવે તો કે જિલ્લાની વાત કરીએ આપણે તો કે જિલ્લો બોટાદ, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને ગામની વાત કરવામાં આવે તો કે ગામ છે નાના ઝીંઝવાવદર. તો મિત્રો, નાના ઝીંઝવાવદરનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ જિલ્લો બોટાદ આવેલ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે મિત્રો, આ ગાયની વાત પૂરી કરીએ અને ત્રીજા નંબર ઉપર જે તમે આ ગીર એટલે કે એક બ્લેક ગાય જોઈ શકો છો, એટલે કે કાળી ગાય જોઈ શકો છો. ઘણા ખરા મિત્રોની કોમેન્ટ હોય છે મિત્રો કે કાળી ગાય હોય તો બતાવો, કાળા કલરમાં ગાય હોય તો બતાવો. ઘણા ખરા મિત્રો જે છે એ કાળા કલરની ગાય ગોતતા પણ હોય છે લેવા માટે. તો આજે તમે હાલ ગાય જોઈ શકો છો, એ ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે હાઇટ જોઈ શકો છો, પછી એનો તમે બોડી ફિટનેસ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો તમે એનું બોડી સ્ટ્રક્ચર પણ જોઈ શકો છો, સાથે સાથે તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે, હાઇટે પણ પૂરી ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમે સ્ક્રીન ઉપર ફોટામાં જોઈ શકો છો એ જ રીતે. પણ હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો તમને વાત કરું કન્ડિશનની, તો મિત્રો આ ગાય જે છે એ પણ ગાભણ છે. કિંમતની આપણે વાત કરવાની વાત થઈ હતી તો એ પણ મેં તમને જણાવ્યું એમ આ ગાય અને આગળની ગાય અને આના પછીની જે બે ગાયો છે એની બધાની કિંમત એક સાથે રાખેલ છે મિત્રો. અને તમને જો ગાય ગમતી હોય, લેવી હોય અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે તમે હાલ અત્યારે સ્ક્રીન ઉપર નિહાળી શકો છો, એ જ રીતે મેં તમને આપી દીધેલા છે. હવે આ જે ગાય છે એને તમને ફરી એક વખત જણાવી દઉં કે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત જણાવવામાં આવે તો જિલ્લાની વાત કરું તમને તો કે જિલ્લો બોટાદ, તાલુકાની વાત કરવામાં આવે તમને તો કે તાલુકો ગઢડા અને ગામની વાત કરવામાં આવે તો કે ગામ નાના ઝીંઝવાવદર. તો મિત્રો, નાના ઝીંઝવાવદરમાં તાલુકો ગઢડા લાગે, જિલ્લાની વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ લાગે. હવે મિત્રો, ગાય ગમતી હોય, લેવી હોય તો જ ગાયના માલિકનો કોન્ટેક્ટ કરજો અને ખોટા ફોન કરી અને ગાયના માલિકોને હેરાન ન કરતા. અને ખાસ કરીને તમને જણાવી દઉં, તમે ગાય જો તમે રૂબરૂ જોવા જાવી પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે આ ચોથા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો મિત્રો, ખાસ કરીને આ ગાયની ખાસિયત તમે જોઈ શકો છો એની કાનકટ બહુ સારી છે. પછી સિંગ પેટર્નની વાત કરવામાં આવે મિત્રો તો કે યુનિક સિંગ પેટર્ન છે ગાયના. અને આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો અને લાંબાઈ એટલે કે વેલે પૂરી લાંબી ગાય છે એ પણ તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ વેલે લાંબી ગાય છે. હવે આ જે ગાય છે એના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે માકડો કલર છે ગાયનો, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ લીધો. હવે મિત્રો, ફરી એક વખત વાત કરી દઉં કન્ડિશન વિશે એટલે કે થોડી ઘણી માહિતી વિશે. હવે તમને ખ્યાલ આવી જ ગયો હશે, હું તમને જે રીતે કન્ડિશન કહું છું એ જ રીતે. વધારે કાંઈ માહિતી તો નથી આપેલ મને ગાયના માલિકે, પણ ફરી એક વખત કહી દઉં તો આ જે ગાય છે આ ગાય પણ ગાભણ છે. કેટલી વાર છે, કેટલી ગાભણ છે એ કાંઈ માહિતી મારી પાસે આવેલ નથી. પણ જો તમને ગાય ગમતી હોય, લેવાનો વિચાર હોય તો એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ પણ હું તમને ફરી એક વખત સ્ક્રીન ઉપર બતાવી દઈશ. અને આ ગાય જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ પણ હું તમને બતાવી દઉં છું, જેથી કરીને તમારે છે ને વિડીયો પાછળ ન કરવો પડે અથવા તો કે એના માલિકના નંબર ગોતવા ન પડે. હવે આ એના માલિકના જે કોન્ટેક્ટ નંબર જે છે એ, અને ફરી એક વખત વાત કરવામાં આવે તો કે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ, તો કે ગામની વાત કરું તો કે ગામ ઝીંઝવાવદર, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો બોટાદ, અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ અને તાલુકો ગઢડા. અને મિત્રો, વાત કરવામાં આવે ફરી એક વખત તો બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ નાના ઝીંઝવાવદર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને હાલ સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે આ પાંચમા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો એટલે કે ઓળખું જોઈ શકો છો, બહુ સારું અને બેસ્ટ ઓળખું છે. સિંગ પેટર્ન એ, કાન કટે, કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરમાં છે. અને એની તમને હાઇટની વાત કરું તો તમે એની હાઇટ સાથે સાથે તમે એની અડર ક્વોલિટી, આગળ વાત કરવામાં આવે તો એની સિંગ પેટર્ન, કાનકટ, સાથે સાથે એનો તમે ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ ફેસ પ્રોફાઇલવાળી ઓળખી છે. હવે વાત કરવામાં આવે આની તમને કન્ડિશન વિશે, એટલે કે મારી પાસે જે કાંઈ આની થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય તમે જોઈ શકો છો એ ગાય પણ ગાભણ છે. કેટલી વાર છે એ કાંઈ વાત તો થઈ નથી. ફરી એક વખત મિત્રો હું તમને આ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ અને કિંમત જે છે એ આ તમને ચારે ચાર જે ગાયો બતાવી એની એક સાથે કિંમત રાખેલ છે મિત્રો. એક સાથે પણ ગાયો આપવાની છે અને એક એક જોતી હોય તો એક એકની કિંમત પણ અલગ રીતે થઈ જશે, એ પણ તમને જાણ કરી દઉં. હવે કિંમતની વાત કરવામાં આવે મિત્રો તો 50,000 રૂપિયા તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલી જ કિંમત રાખેલ છે મિત્રો. 50,000માં બહુ સારી અને બેસ્ટ ગાયું છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે જિલ્લાની વાત કરવામાં આવે મિત્રો તો કે જિલ્લો બોટાદ, તાલુકાની વાત કરવામાં આવે મિત્રો તો કે તાલુકો ગઢડા, અને ગામની વાત કરવામાં આવે તો કે ગામ નાના ઝીંઝવાવદર. તો નાના ઝીંઝવાવદરનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ જિલ્લો બોટાદ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે, હાઇટે, કદકાઠે, રંગરૂપે બધી રીતે. અને મિત્રો કિંમત જે છે એક સાથે ચારેયની રાખેલ છે, એક એકની કિંમત નથી, એ હું તમને ફરી એક વખત જાણ કરી દઉં. હવે આ છઠ્ઠા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે સિંગ પેટર્ન, આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ, સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો. ઘણા ખરા મિત્રો બ્રીડિંગ માટે જો ગાય ગોતતા હોય તો આ બહુ સારી અને બેસ્ટ ગાય છે. હાઇટની વાત કરીએ મિત્રો તો હાઇટ પણ પૂરી છે. વહેલે લાંબી વાત કરીએ એટલે કે લંબાઈની તો લંબાઈ પૂરી છે. અડર ક્વોલિટીની તમને જાણ કરું તો તમે અડર ક્વોલિટી પણ હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. કલર કોમ્બિનેશનની આપણે વાત કરવામાં આવે મિત્રો તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે. સિંગ પણ વ્યવસ્થિત રીતે વળેલા છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે.
તો વેતરની જો મિત્રો આપણે તમને વાત કરી દેવામાં આવે તો આ જે ગાય છે એનું બીજું વેતર છે અને કેટલા મહિનાની ગાભણ છે એ વાત કરવામાં આવે તો હાલ 7 મહિનાની ગાભણ છે. કિંમત વિશે વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 65,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે મિત્રો, તમે કિંમત વિશે તો જાણ થઈ ગઈ, પણ હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ કોઠી, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો વાંકાનેર. તો મિત્રો, વાંકાનેર તાલુકાનું ગામ જે કોઠી છે ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને હાલ સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે અને હાઇટે, કદકાઠે આ બધી રીતે પૂરી ગાય છે. અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને આપી દીધેલા છે, એટલે તમે રૂબરૂ જોવા જાઓ પેલા એના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો એ ગાય વેચાઈ જાય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, તમે આ જે ઓળખું જોઈ શકો છો, તો આજે આ ઓળખું પણ વેચાવા આવેલ છે. ઓળકાની વાત કરવામાં આવે મિત્રો તો ઓળકાની તમે સિંગ પેટર્ન, સાથે સાથે કાનકટ, એની હાઇટ, એના કલર કોમ્બિનેશન, આ બધી વસ્તુ તમે જોઈ શકો છો. આ પણ બ્રીડિંગ માટે ટોપ વસ્તુ છે મિત્રો, બ્રીડિંગ માટે બહુ સારું છે અને ગીરની બધી પ્યોરિટી આ ગાયમાં આવેલ છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ગીરના બધા ગુણ એટલે કે બધા કેરેક્ટર છે એ આમાં છે. બોડી સ્ટ્રક્ચર એ, લંબાઈ એ બધી રીતે પૂરી છે આ. તો મિત્રો, બ્લડ લાઇનવાળી વસ્તુ છે અને એના માલિકનું એવું કહેવાનું છે કે બ્લડ લાઇનવાળી છે એટલે કોઈ પણ શોખીન માણસ હોય એને લેવી હોય તો બહુ સારી વસ્તુ છે. અને આને તમને બીજદાનની વાત કરવામાં આવે તો 8થી 10 દિવસ ત્યાં બીજદાન કરાવેલ છે. અને આ જે ગાય છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો એ પણ હું તમને હાલ સ્ક્રીન ઉપર બતાવી દેવાનો છું. તમે ત્યાંથી આ ગાયની કિંમત પણ જોઈ શકો છો અને આ પણ તમે જોઈ શકો છો. હવે આ ગાયની જે કિંમત છે એ 85,000 રૂપિયા ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ અમદાવાદ. અમદાવાદમાં કઈ જગ્યાએ જોવા મળશે એ વાત કરવામાં આવે મિત્રો તો કે નિકોલ. તો મિત્રો, પ્રોપર સિટીમાં જ છે, અમદાવાદમાં નિકોલ જે છે ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, જો તમારે પણ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવું હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને જોઈનનો મેસેજ કરી શકો છો. અમે તમને અમારા વોટ્સઅપ ગ્રુપ જે છે એમાં અમે તમને જોઈન કરી દેશું. હવે આ ગાયની વાત આપણે પૂરી કરીએ અને આઠમા નંબર ઉપરથી હવે મિત્રો ભેંસની વાત ચાલુ થાય છે. તો આજે આ ભેંસ જે છે ભેંસ પણ વેચવા આવેલ છે. ભેંસની તમે ખાસ કરીને પહેલાં તો અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. સાથે સાથે વાત કરવામાં આવે તો ભેંસની તમે હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો મિત્રો, આ જે ભેંસ છે એનો સરખો વીડિયો નથી આવ્યો, એટલે તમારે વધારે માહિતી કે કંઈ વસ્તુ જોતી હોય, મને આજ ઘણા ખરા મિત્રોની કોમેન્ટ હતી આગળના વિડીયોમાં કે ભાઈ સરખો વીડિયો ઉતારો, સરખો વીડિયો ઉતારો. ભાઈ ઘણા ખરા મિત્રો જે છે એને વીડિયો ઉતારતા ન આવડતો હોય એ હિસાબેથી બહુ સારો વીડિયો નથી પહોંચી શકતો મારા સુધી, એ માટે આ વીડિયો મેં મૂકેલો છે. અને વાત કરવામાં આવે તો આ ભેંસની તમને કન્ડિશન વિશે હવે તો વેતરની વાત કરું તો બીજું વેતર વિહાવાની છે અને 25 દિવસની કાચી છે અને ટકનું 5 લીટર જેટલું દૂધ છે. અને કિંમતની વાત કરવામાં આવે તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 65,000 રૂપિયા જે કિંમત છે એ આ ભેંસના માલિકે ભેંસની રાખેલ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ ધંબોલિયા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ભિલોડા અને જિલ્લાની વાત કરવામાં આવે મિત્રો તમને તો કે જિલ્લો અરવલ્લી. તો મિત્રો, અરવલ્લી જિલ્લાનો તાલુકો ભિલોડા છે, ત્યાં ગામ ધીંબોલિયા છે, ધંબોલિયા, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને એના વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. ફરી એક વખત દર વખતે જણાવવું છે એ જ રીતે જણાવી દઉં મિત્રો, ભેંસ ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને હેરાન ન કરતા. હવે આ તમે જે નવમા નંબર ઉપર જે ભેંસ જોઈ શકો છો મિત્રો, તો આજે આ ભેંસ પણ વેચાવા આવેલ છે. મિત્રો, જાફરાબાદી ટાઈપ ભેંસ છે. ભેંસની વાત કરવામાં આવે તો ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. અને મિત્રો, વાત કરવામાં આવે ઘણા ખરા મિત્રો રૂપસુંદરું ગોતતા હોય તો આ રૂપસુંદરું ભેંસ છે મિત્રો, કેમ કે એની માથે તમે જોઈ શકો છો કપાળે ટીલું છે, ચારે પગ સફેદ છે, પૂંછડું સફેદ છે, આ બધી વસ્તુ આ ભેંસમાં છે. હવે મિત્રો, ભેંસની તમને અડર ક્વોલિટી જો થોડી ઘણી દેખાતી હોય તો અડર ક્વોલિટી એ બહુ સારી ભેંસ છે. હાઇટની વાત કરવામાં આવે તો હાઇટ સારી છે, લંબાઈ સારી છે, સિંગ પેટર્ન સારી ભેંસ છે. હવે આ જે ભેંસ છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે તો હાલ આ ભેંસ જે છે એ 6 દિવસ ત્યાં વિહાઈ ગયેલ છે. હવે નીચે શું છે એ વાત કરવામાં આવે મિત્રો તો નીચે સુંદર મજાનો પાડો છે. આગળ વાત કરવામાં આવે મિત્રો તો આ જે ભેંસ છે એના મિલ્ક વિશે એટલે કે વેતરની વાત કરું તો બીજું વેતર વિહાણી છે. આગળના વેતરે કેટલું દૂધ હતું એ વાત કરવામાં આવે તો 10 લીટર જેટલું દૂધ હતું આગળના વેતરે, એમ ભેંસના માલિકનું કહેવાનું છે. કિંમતની વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 1,40,000 રૂપિયા જે કિંમત છે એ આ ભેંસના માલિકે આ ભેંસની રાખેલ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એની તમે કિંમત, કદકાઠું, રંગરૂપ, પછી એની અડર ક્વોલિટી, મિલ્ક કન્ડિશન, આ બધી વસ્તુ તમે જાણી લીધી. પણ હવે આ ભેંસ જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહીએ તો એ વાતની વાત કરું તમને તો કે તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો જેતપુર, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ અને ગામની વાત કરવામાં આવે તો કે ગામ અમરાપર. તો મિત્રો, અમરાપર ગામમાં જિલ્લો રાજકોટ છે, ત્યાં તાલુકો જેતપુરમાં જિલ્લો રાજકોટ લાગે. આ બધી ઠેકાણે તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ભેંસના માલિકના કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે તમે આ જે 10મા નંબર ઉપર જે ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે શીંગ પેટર્ન, સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની કાનકટ, આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. અને મિત્રો, ગાયની વાત કરવામાં આવે તો આ જે ગાય છે એના ચારેય આચર જે છે એ કાળા છે. આગળ વાત કરવામાં આવે તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, ગાયની પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરની ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો, આજે ગાય તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ ગાયના માલિકનું એવું કહેવાનું છે કે આ જે ગાય છે એ બીજું વેતર વિહાવાની છે. અને મિલ્કની વાત કરવામાં આવે મિત્રો, એટલે કે દૂધ વિશે જો તમને જણાવવામાં આવે તો આ જે ગાય છે એનું આગળના વેતરે દૂધની વાત કરવામાં આવે તો 10 લીટર જેટલું આ ગાય દૂધ આપતી હતી એમ ગાયના માલિકનું કહેવાનું છે. તો મિત્રો, 10 લીટર જેટલું દૂધ આપતી હતી એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને આ જો ગાય તમને ગમતી હોય ને લેવી હોય ને વધારે માહિતી જોતી હોય તો ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ હું તમને સ્ક્રીન ઉપર આપી દેવાનો છું, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. કિંમતની વાત કરવામાં આવે મિત્રો તો 80,000 રૂપિયા જે તમે સ્ક્રીન ઉપર હાલ જોઈ શકો છો એ જ રીતે આ ગાયની કિંમત ગાયના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ મેં તમને આગળ વાત કરી હતી એ જ રીતે પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની છે અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની વાત કરવામાં આવે તો આ જે ગાય છે તમને ગામની વાત કરું તો કે આ ગામ ભેટસુડા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ચોટીલા અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો ચોટીલા છે, ત્યાં ગામ ભેટસુડા છે, ત્યાં તમને આગળ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે, હાઇટે, કદ કાઠે, રંગ રૂપે બધી રીતે. હવે આજે તમે 11 નંબર ઉપર જે ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી અને ગાયની તમે આંચળની બનાવટ જોઈ શકો છો, સફેદ આંચળ છે. ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ પણ જોઈ શકો છો, બહુ સારી અને વ્યવસ્થિત કાનકટવાળી ગાય છે. ઘણા ખરા મિત્રો જો ગાય આવી ગાય ગોતતા હોય દેશી ટાઈપ અને યુનિક સિંગ પેટર્નવાળી અને વેલે લંબાઈએ પૂરી ગાય છે, આવી ગાય ગોતતા હોય તો આ બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે અને તમને કલર કોમ્બિનેશનની વાત કરું તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની ગાય છે. ઘણા ખરા મિત્રોને અત્યારે લાલ કલર લેવાનો પણ શોખ હોય છે, તો આ લાલ કલરની ગાય વેચવા આવેલ છે. ઘણા ખરાને કાબરી લેવાનો શોખ હોય, આમાં તો જેને જેવી લેવી હોય એવી ગાયો આવતી હોય તો હું મૂકતો હોઉં છું વિડીયોમાં. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે મિત્રો, આ જે ગાય છે વિહાઈ ગયેલ છે. નીચે શું છે વાત કરવામાં આવે તો મિત્રો નીચે સુંદર મજાની વાછોડી છે. ગાયની તમને કિંમત વિશે વાત કરવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 50,000 રૂપિયા આ ગાયની કિંમત ગાયના માલિકે રાખેલ છે. હવે આ ગાય ક્યાં જોવા મળે છે વાત કરું તો કે તાલુકો સાયલા અને જિલ્લો સુરેન્દ્રનગરમાં તમને જોવા મળી જશે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને આપી દીધેલા છે. અને જો મિત્રો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને આ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વીડિયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વીડિયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની આ યુટ્યુબ ચેનલ ઉપર એટલે કે ફ્રીમાં અમારી આ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વીડિયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તો હવે મિત્રો ચાલો મળીએ હવે આપણે આગળના વિડીયોમાં.